Monday mark કાચબા. Rajeev મણિયારના પ્રણામ ને જય જિનેન્દ્ર. એક વખતની વાત છે, એક માણસ હતો જે દર રવિવારે ચાલવા નીકળતો. એ ધીમું હળવું ચાલતો અને ધીરે ધીરે એ એક તળાવના કિનારે જોતો તો એક લગભગ આધેડ વયની ઉંમરના એક બેન હતા, માજી હતા, એ ત્યાં બેસતા અને કંઈક કરી રહ્યા હતા. બહુ એમને ખ્યાલ આવ્યો નહીં, પણ આ માણસ જુએ તો દર રવિવારે આ બેન જે હતા ને એ કન્ટિન્યુઅસલી કંઈક ને કંઈક ત્યાં આગળ 2 કલાક બેસતા ને કંઈક ને કંઈક કરતા. તો એક રવિવારે ભાઈને વિચાર આવ્યો કે આ જઈને પૂછું તો ખરો કે બેન કરો છો તમે 2 કલાક અહીંયાથી બેસીને કંઈક કરતા હોય એવું તો લાગે છે. એટલે જઈને પૂછ્યું તો ખબર પડી એમને કે એ બેન હતા ને એક કાચબાનું એક પાંજરું પોતાની પાસે રાખતા અને એમાંથી એક કાચબાને ધીરે ધીરે એના ઉપરથી ગંદકી અને શેવાળ વગેરે સાફ કરતા. હવે પરિસ્થિતિ એવી થઈ કે ભાઈ આ જોયું અને હવે એમને પૂછવાનો વિચાર આવ્યો કે ભાઈ આ તમે શું કરો છો? એટલે એણે પૂછ્યું કે હું દર રવિવારે અહીંયા આવું છું, તળાવમાંથી કાચબા જેટલા થાય એટલા 4, 5, 6 એ કાચબાને લઉં છું અને એ કાચબા ઉપરની શેવાળ અથવા તો ગંદકી અથવા કોઈ પણ જાતનું જે પણ કંઈ ચોંટી ગયું એ બધું સાફ કરું છું. કે બધું આ બધું જ્યારે હું સાફ કરું, કારણ કે એની પાછળનું કારણ એવું છે કે એ લોકોની પાણીની અને ગરમીની એ શોષવાની જે આ કાચબાની શક્તિ હોય છે બધી ઘટી જાય છે જો આ સાફ ના થાય તો. તો કે એટલે હું એને સાફ કરું અને પછી પાછા એને તળાવમાં તરતા મૂકી દઉં. એટલે ભાઈએ કીધું કે ભાઈ આ તો બહુ સારી વાત છે, પણ તમને શું લાગે છે કે તમે આ જે મહેનત કરો છો આ બધી એ શું લેખે લાગે છે? કારણ કે આ તળાવની અંદર તો પુષ્કળ કાચબાઓ છે અને મને એવું લાગે છે કે આમાંથી 99.99% કાચબાઓ આની અંદર આવા ને આવા જ રહેતા હશે. ઓલા બેને જે માજી હતા એમણે એક સરસ મજાની સ્માઇલ આપીને કીધું કે હા, હું જાણું છું કે ઘણા બધા કાચબા છે અને બધા કાચબા હું સાફ કરી શકું એમ છું પણ નહીં, પણ હા કદાચ આ એક કાચબો જે છે મારા હાથમાં, જેની આ છેલ્લી શેવાળ એમણે સાફ કરી અને પાછું પાંજરામાં ગોઠવ્યું, એ કીધું કદાચ આ બોલી શકતો ને તો એ કહેતો કે માએ એના જીવનમાં કેટલો ફેરફાર લાવ્યો છું.
કે લાવી છું. હા મિત્રો, આજનો આ Monday mark એ જ કહે છે કે કદાચ આપણે કંઈ આ દુનિયાની બધી જ ગંદકીઓ સાફ નથી કરી શકવાના કે આ દુનિયામાં બધાને મદદ નથી કરી શકવાના, પણ આ એક જેને તમે સાફ કરી શકો છો, જેનામાં કંઈક બદલાવ લાવી શકો છો, એ બદલાવ લાવવો આપણે ચોક્કસ જોઈએ. એ ભલે એક મનુષ્ય હોય, એક પ્રાણી હોય, એક નાનો અમથો જીવ હોય. તો તમે પણ આવી કંઈક શરૂઆત કરો એન્ડ makeyourmark.